અરવલ્લીની ડુંગરમાળા વચ્ચે આવેલું નગર એટલે ચિત્તોડ. જાણે કે કોઈ સરોવરમાં વચ્ચોવચ્ચ એક લાલ રંગનું કમળ ખીલું છે. નગરની પૂર્વ દિશાએ માથું ટટ્ટાર રાખી અને ઊભેલા અડીખમ યોદ્ધા જેવો કિલ્લો ઊભો હતો. જાણે કે કોઈ ગોવાળ ટેકરી ઉપર ઊભા ઊભા નીચે ચરતા પોતાના ગૌધણની રખેવાળી કરતો હોય. એ કિલ્લામાં વસતા હતા ચિત્તોડના રાજા રાણા સંગ્રામસિંહજી. રાણા સંગ્રામસિંહજી જેટલા સુરવીર હતા એટલા દયાળુ અને પ્રજાપ્રેમી હતા. લોકો સુખેથી રહેતા હતા. એમને એક કુંવર, એમનું નામ ઉદયસિંહજી. ઉદયસિંહજીની માતાનું નામ કરુણાવતી દેવી હતું. જાણે કે કરુણાવતી દેવી ઉદયસિંહજીને જન્મ આપવા જ આ ધરતી ઉપર આવ્યા હોય. ઉદયસિંહજીના જન્મ સમયે જ કરુણાવતી દેવી અવસાન પામ્યા. રાજકુમારના ઉછેર માટે મહેલમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. ત્યારે રાણીવાસમાં દાસી તરીકે ફરજ બજાવતી એક વૃદ્ધા નાગમતીએ મહારાજને સૂચવ્યું, જો આપની આજ્ઞા હોય તો મારા દીકરાની પત્ની પન્ના કુંવરને ઉછેરે. મહારાજે કહ્યું, તમારી વાત સાચી છે, પણ અત્યારે તો તેને માતાના દૂધની ખાસ જરૂર છે. મહારાજ, આપની ચિંતા હું સમજુ છું, એટલે તો પન્ના વિશે વાત કરું છું. તેણે પણ આજથી 3 દિવસ પહેલા એક દીકરાને જન્મ આપ્યો છે. આથી તે પોતાના દીકરાની સાથોસાથ કુંવરનું પણ પેટ ભરશે. નાગમતીએ સ્પષ્ટતા કરી. બરોબર છે, પણ મહારાજ વાક્ય ગળી ગયા. એટલે નાગમતીએ ખાતરી આપતા કહ્યું, મહારાજ, આપ શંકા ન કરો. આ દાસી નાગમતી આપનું ધાન ખાઈ ખાઈ અને ઘરડી થઈ છે. તે ઉપકાર નહીં ભૂલે. રાજકુટુંબની સેવા કરવાની અમને તક આપો. નાગમતી, હું તમને અને તમારા ખાનદાનને ક્યાં નથી ઓળખતો? તમારી રાજભક્તિનો જોટો જડે એમ નથી. પરંતુ મહારાજ, માફ કરજો. નાગમતીએ વિનયપૂર્વક કહ્યું, આપને મારી દીકરી સમી વહુ પન્ના અંગે વિચાર આવે છે ને? આપ જરાય ચિંતા ન કરશો. એ કુંવરને એના દીકરા કરતા પણ વધુ સારી રીતે ઉછેરશે.
તે પણ રાયગઢના પ્રતાપસિંહજીની કુંવરી છે. આપ બિલકુલ નિશ્ચિંત રહેજો. એના બાપ પ્રતાપસિંહે રાયગઢની રક્ષા. બસ બસ નાગમતી, હવે મને શરમાવશો નહીં. પરાક્રમસિંહની કુરબાની ક્યાં અજાયણી છે? પન્ના એની દીકરી છે, પછી શું જોવાનું? તેડાવી લ્યો એને અહીં, સોંપી દ્યો એને રાજકુંવર. પન્ના તેના નવજાત શિશુને લઈ અને આવી પહોંચી. રાણા સંગ્રામસિંહજી સમક્ષ પ્રણામ કરતી ઊભી રહી. એના ચહેરા ઉપર પણ ખાનદાનીનું તેજ ચમકતું હતું. મહારાજે તેને કહ્યું, પન્ના, આજથી તું રાજદાસી છો. એટલું જ નહીં, આજથી મારા કુંવરના ઉછેરની જવાબદારી તને સોંપું છું. એ તો મારું અહોભાગ્ય છે મહારાજ. આ દાસી કુંવરના ઉછેરમાં કોઈ પણ પ્રકારની કચાશ નહીં રાખે. પન્નાએ વિનમ્ર સ્વરે કહ્યું. આ સાંભળી રાજાના હૈયામાં પણ ટાઢક વળી. રાજાએ રાજી ખુશીથી કુંવરને પન્નાના ખોળામાં મૂક્યો અને વિદાય થયા. કુંવર ખોળામાં આવતા જ પન્નાનું દિલ છલકાઈ ઉઠ્યું. રડતો કુંવર શાંત થયો. બચ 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 કરતો તે પેટ ભરવા લાગ્યો. આજ પન્ના પણ ખૂબ ખુશ હતી. તેના ધાવણ ઉભરાયા. તેના મનમાં શુભ મનોરથો થવા લાગ્યા. તેણે ઈશ્વરને વચન આપ્યું, હે ભગવાન, આજથી હવે કુંવર ઉદયસિંહજી મારો પેલો દીકરો અને ચંદન મારો બીજો. બસ પછી તો ઉદય અને ચંદનનો ઉછેર સારી રીતે થવા લાગ્યો. એક ડાળી ઉપર બે ફૂલ જેવી રીતે ખીલે એમ બંને બાળકો ઉછરવા લાગ્યા. દાસ દાસીઓ જોતા કે કોઈ વખતે બંને બાળકો એક સાથે રડવાનું શરૂ કરે તો છાના રાખવા કે તેમનું પેટ ભરવા દોડે અને સૌથી પહેલા તે ઉદયસિંહજીને છાતીએ વળગાડે. તે જ્યાં સુધી ધરાય અને શાંત ન થાય ત્યાં સુધી ચંદનને રડવા દે. સુવડાવે ત્યારે પણ હાલરડા તો ઉદયસિંહજીના નામથી જ ગાય. લોકો પન્નાને ધન્ય ધન્ય કહેતા હતા, પરંતુ કુદરતને કરવું તે બંને બાળકોમાં બેસતા વેલો શીખો ચંદન, ગોઠણભેર ચાલતા વેલો શીખો ચંદન, પરંતુ ચાલતા વેલો શીખો ઉદયસિંહ.
ત્યારે પન્નાથી બોલાઈ જતું, મારા લાલ, તારે તો દોડતા પણ વહેલા શીખવાનું છે. રાણા સંગ્રામસિંહ આ જોઈ અને ખુશ ખુશ થઈ જતા. પણ કુદરતને આ ખુશી કબૂલ નહોતી. તેથી અચાનક એક દિવસ મહારાજને તાવ ચડ્યો. વૈદરાજ આવ્યા, નિદાન થયું, કાળિયો તાવ છે, એને કોઈ દવા કે ઓસડિયા અસર નહીં કરે. ભગવાનને પ્રાર્થના કરો, કદાચ મહારાજ ઉગરી જાય. કોઈની પ્રાર્થના કારગત ન નીવડી. મરતા મરતા તેમણે રાજ્યનો કારભાર એના વિશ્વાસુ પ્રધાન રૂપસિંહને સોંપ્યો. ઉદયસિંહજીની ઉંમર ત્યારે માત્ર 3-3.5 વર્ષની હતી, એટલે પ્રધાન રૂપસિંહજીને તેના વાલી તરીકે નિમી અને રાજકારભાર તેને સોંપ્યો. રાણા સંગ્રામસિંહજીને કોઈ દવા કે પ્રાર્થના બચાવી ન શક્યા. રૂપસિંહ પોતાની આવડતના કારણે પ્રજાને સુખ મળે એ રીતે કારભાર ચલાવતા હતા. કુંવર ઉદયસિંહજીને ભવિષ્યના રાજા તરીકે તૈયાર કરતા હતા. ચંદન પણ કુંવરનો ખાસ દોસ્ત બની તેની સાથે રહેતો હતો. કુંવર તો ચંદનને તેનો ભાઈ જ ગણતો હતો અને પન્નાને તેની માં. રાણા સંગ્રામસિંહજીનો પિતરાઈ ભાઈ કૃપાલસિંહજીને પ્રધાન રૂપસિંહ રાજ્ય વહીવટ સંભાળે તે મુદલ ગમતું નહોતું. રાણા સંગ્રામસિંહજીના રાજ્યમાં કૃપાલસિંહ સેનાપતિ હતો. તેને થતું હતું કે રાણા સંગ્રામસિંહે રાજ્ય વહીવટ તેને ન સોંપી અને મોટી ભૂલ કરી હતી. વળી હવે તો રાણા સંગ્રામસિંહજી નહોતા અને રાણા ઉદયસિંહજી હજી નાની ઉંમરના હતા, તેથી તેના હૈયામાં રાજ સિંહાસન મેળવી લેવાના કોડ જાગ્યા. એને થતું કે રાજ સિંહાસન મેળવી લેવાનો આ ઉત્તમ સમય છે. રાજ સિંહાસન અને એની આડે માત્ર બે જ વ્યક્તિ છે, એક તો પ્રધાન રૂપસિંહ અને બીજો બાળ રાજા ઉદયસિંહજી. એ બંનેને જો ખતમ કરી શકાય તો પોતે ચિત્તોડ નરેશ બની શકે. બાળ રાજા ઉદયસિંહજીને ખતમ કરવાનું સરળ હતું, પણ પ્રધાન રૂપસિંહજીને ખતમ કરવાનું સહેલું નહોતું.
રાજસત્તા મેળવવામાં એ જ વચ્ચે આવે છે. આ કાવતરાના અનુસંધાનમાં તેણે પોતાના ખાસ વિશ્વાસુ જાગીરદારોની ગુપ્ત બેઠક બોલાવી. તેમાં તેણે નક્કી કર્યું કે રાજ્યમાં અંધાધૂંધી ફેલાવી દેવી, પ્રજાને ત્રાહિમામ પોકારાવી દેવી. છેવટે આ બધાના દોષનો ટોપલો પ્રધાનજી ઉપર ઢોળી દેવો. દરબારમાં બાળ રાજા ઉદયસિંહજી સમક્ષ તેને રાજ ચલાવતા આવડતું નથી, માટે તેના હાથમાંથી રાજ વહીવટ છીનવી લેવો. રાજ વહીવટ છેવટે કૃપાલસિંહજીને સોંપી દેવા બાળ રાજા ઉદયસિંહજી ઉપર ફરજ પાડવી. આ યોજના મુજબ કૃપાલસિંહજીના સાગરીતોએ કામગીરી આદરી દીધી. પ્રજા ઉપર દુઃખના વાદળો ઘેરાવા લાગ્યા. પ્રધાન રૂપસિંહ ખરેખર બુદ્ધિશાળી વહીવટ કરતા હતા. તેને થયું કે મેં વહીવટમાં કોઈ કચાશ રાખી નથી, છતાં આવી અંધાધૂંધી કેમ ફેલાવા લાગી છે? તેણે પોતાના વિશ્વાસુ સૈનિકોને કારણ જાણી લાવવા મોકલ્યા. આ સૈનિકો નાગરિક વેશમાં આખા રાજ્યમાં ફેલાઈ ગયા. ત્યારે જાણવા મળ્યું કે ગામમાં લૂંટફાટ, મંદિરોમાં તોડફોડ અને ખેડૂતો ઉપર જુલમ કરનારા બીજા કોઈ નહીં પણ સેનાપતિ કૃપાલસિંહજીના જ સાગરીતો હતા. તેથી તેણે બે ચાર ભાંગફોડિયાને પકડી અને મહારાજા ઉદયસિંહજી સમક્ષ હાજર કર્યા. ઉદયસિંહે તેમને દેશ નિકાલ કર્યા. આથી કૃપાલસિંહ એકદમ સંછેડાયો. પોતાનો દાવ નિષ્ફળ જતો જોઈ તેણે ફરીથી એક બેઠક બોલાવી. ત્યારે તેના સાગરીતોએ એવો અભિપ્રાય આપ્યો કે હવે તો એક ઘા અને બે કટકાનો જ માર્ગ રહ્યો છે, માટે તક મળતા પેલા રૂપસિંહને ખતમ કરો અને પછી ઉદયસિંહને. આવી એક તક કૃપાલસિંહને મળી પણ ગઈ. ચોમાસાની મેઘલી રાતે રૂપસિંહ નગરચર્યા કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે કૃપાલસિંહ ઉઘાડી તલવારે તેની ઉપર ધસી ગયો. રૂપસિંહ કશું વિચારે કે મુકાબલો કરવા કોશિશ કરે એ પહેલા તો કૃપાલસિંહે તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ ઝપાઝપી દરમિયાન પ્રધાન રૂપસિંહનો વિશ્વાસુ સાગરીત ત્યાંથી સરકી ગયો.
તે સીધો પહોંચ્યો રાજમહેલમાં. પન્નાના ઓરડામાં જઈ અને તે ઢળી પડ્યો. તેની આ હાલત જોઈ અને પન્ના એકદમ ડઘાઈ ગઈ, પરંતુ કંઈક અશુભ થયાનો અણસારો થતા તે એકદમ ઊભી થઈ ગઈ. બાજુમાં જ ચંદન સૂતો હતો અને પલંગમાં બાળ રાજા ઉદયસિંહજી સૂતા હતા. તેથી તેઓ જાગી ન જાય તેમ ઊભી થઈ કળશમાં ભરેલું ઠંડુ પાણી પેલા બેહોશ પડેલા સૈનિકોને મોઢે છાંટ્યું. તે ભાનમાં આવ્યો અને બોલવા લાગ્યો, પન્ના, બચાવ, મહારાજા ઉદયસિંહજીને બચાવ. તેનો પિતરાઈ કાકો કૃપાલસિંહ ઉદયસિંહજીને મારવા હમણાં જ આવી પહોંચશે. તું વિચાર ન કર, મેં મારી સગી આંખે એને પ્રધાન રૂપસિંહને મારી નાખતા જોયો છે. આ સાંભળી પન્ના એકદમ ચોંકી ગઈ. તે સત્તાલોભી ક્રૂર કૃપાલસિંહજીને ઓળખતી હતી, તેથી તેને સૈનિકની વાતમાં શંકા કરવાની હતી જ નહીં. હવે તો તેણે સ્વામી ભક્તિ દર્શાવવાની હતી. મહારાજ ઉદયસિંહજીનો જીવ બચાવવા યુક્તિ વિચારવાની હતી. સમય ઓછો હતો, મેઘલી રાત હતી, પોતે અબળા હતી અને કદાચ તલવાર ઉઠાવી અને કૃપાલસિંહજીની આડી ફરે તો પણ વધુ સમય માટે મુકાબલો કરી શકે તેમ નહોતી. એટલે બાળ મહારાજ ઉદયસિંહજીને બચાવવા બીજો જ માર્ગ અપનાવવો જરૂરી હતો. વિચારવાનો જાજો સમય નહોતો. આથી તેણે તાત્કાલિક બાળ મહારાજ ઉદયસિંહજીને પેલા સિપાહીને સોંપ્યો. પછી હુકમ કર્યો કે ઝડપથી ગુપ્ત દરવાજેથી બહાર નીકળી જા અને નગરની બહાર નદીને કિનારે મારી રાહ જોઈને ઊભો રહેજે. સૈનિકે આજ્ઞાનું પાલન કર્યું. આ તરફ રાજમહેલમાં દોડમદોડ વધી ગઈ. મારતે ઘોડે કૃપાલસિંહ આવી પહોંચ્યો. સીધો ગયો પનાના ઓરડામાં. હાથમાં લોહી નીતરતી તલવાર અને આંખોમાં ખૂન જ સલકાતું હતું. સાક્ષાત રાવણનું રૂપ ધરી અને તે આવ્યો હતો. પન્ના જમીન ઉપર પથારી કરીને સૂતી હતી. જોરથી લાત મારી તેને જગાડતા જગાડતા કૃપાલસિંહ બોલ્યો, બતાવ, મને જલ્દી બતાવ, તારો રાજકુમાર ઉદય ક્યાં છે?
પન્નાએ જરા પણ ડર્યા વગર કે જરાય થડકારો અનુભવ્યા વગર પલંગ તરફ આંગળી ચીંધી. કૃપાલસિંહે પલંગ ઉપર રેશમી શાલ ઓઢીને સૂતેલો બાળક જોયો. તે એકદમ ત્યાં ધસી ગયો અને તલવારના એક જ ઝાટકે તેના બે ટુકડા કરી નાખ્યા. પછી જોરથી રાક્ષસી હાસ્ય સાથે તે બોલ્યો, પન્ના, આ તારા ઉદયને પણ મોકલી દીધો એના બાપ પાસે. આજથી ચિત્તોડ નરેશ હું છું. એટલામાં તો કૃપાલસિંહના વિશ્વાસુ સૈનિકો આવી પહોંચ્યા. પલંગ ઉપર લોહીના ખાબોચિયામાં તરતી લાશ જોઈ અને ગરજી ઉઠ્યા, મહારાજ કૃપાલસિંહજીની જય, મહારાજ કૃપાલસિંહજીની જય. કાળજું કઠણ કરી દાસી પન્ના પણ ત્યાંથી સરકી ગઈ. જતા જતા શાપ દેતી ગઈ કે તારા પણ આવા જ હાલ થશે. ઇતિહાસમાં નોંધાયું છે કે પાછળથી પન્નાએ ઉદયસિંહજીને મોટો કર્યો. ઉદયસિંહજીએ ચિત્તોડ ઉપર આક્રમણ કરી અને કૃપાલસિંહજીને હરાવેલો.